સુરતમાં ડુમસ ફાર્મહાઉસ ખાતે મહિલા અને પુરુષો એમડી ડ્રગ્સ અને દારૂની પાર્ટી કરતા પોલીસે રેડ પાડીને રંગે હાથ પકડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ ચંદ્રશેખર પનારાની ટીમને અંગત અને વિશ્વાસુ બાતમી મળી કે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ રાતના સાડા આઠ વાગ્યા પછી Dumas રોડ, Surat એરપોર્ટ પાસે આવેલ આશીર્વાદ ફાર્મ બંગલા નંબર એકસો ચૌદમાં કેટલીક મહિલાઓ તથા પુરુષો દ્વારા ડ્રગ્સની મહેફિલ મારવામાં આવેલ છે, જેના આધારે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે વીસી જાડેજાની ટીમને માણસોને એક મહિલા, એક પુરુષ એમ બે સરકારી પંચો સાથે રાખીને રેડ પાડવામાં આવી, જેમાં આરોપી એક ચિરાગ મારિયા, રહેવાસી વરાછા અને મૂળ વતન ભાવનગર વાળાનો, જેને મહેફિલ પાર્ટીનું આયોજન કરનાર મુખ્ય આરોપી. બે રજત પાઠક, રહેવાસી નિયોલ ગામ, Surat અને મૂળ વતન ઉત્તર પ્રદેશવાળો. ત્રણ ધર્મેશ છોટારા, રહેવાસી ગોડાદરા, મૂળ વતન અમરેલીનો. ચાર મહિલા પૂજા દલબીરસિંહ, રહેવાસી અડાજણ અને મૂળ વતન પશ્ચિમ બંગાળની. પાંચ દીપા રૂકમાન દમાઈ, અડાજણની અને મૂળ વતન નેપાળની. છ અનુરાધા વિશ્વાસ, રહેવાસી હરિયાણા અને મૂળ વતન આસામની. સાત બુનેલા અનીસા અજય દાસ, રહેવાસી કલકત્તા, પશ્ચિમ બંગાળની. અને તેની સાથે પોલીસે પકડેલ પ્રતિબંધિત માદક પદાર્થ એમડી ડ્રગ્સ, કુલ વજન ચાર પોઈન્ટ અગિયાર ગ્રામ છે, કિંમત રૂપિયા ચાર એકતાલીસ હજાર એકસોનો, અલગ અલગ કંપનીના માર્કાવાળી સીલબંધ એકસો એંસી મિલીલીટરની વિદેશી બોટલો દારૂની અને કુલ મળીને એક લાખ ચોર્યાસી હજાર નવસો એંસીનો મુદ્દામાલ પોલીસે પકડીને સાત આરોપીઓ એમડી ડ્રગ્સ તેમજ દારૂનો જથ્થો પકડીને બે વોન્ટેડ આરોપીઓ જાહેર કરેલ છે.
ચારથી વધુ મોબાઈલો.
Bureau report, Daily India T V, Surat.